Bayad તાલુકા પંચાયતની પીપોદરા સીટનું પરિણામ જાહેર. પીપોદરા સીટ પર ભાજપનો ભવ્ય વિજય થયો છે. સુરેખાબેન રંજીતભાઈ પરમારનો એક હજાર અઢાર મતે ભવ્ય વિજય બન્યા. બાયડમાં આમ આદમી પાર્ટી દ્વારા ટક્કર આપવામાં આવી, તો બાયડની પીપોદરા સીટ પર કોંગ્રેસનો સફાયો, ભાજપના કાર્યકરો દ્વારા ઉજવણી કરવામાં આવી. બાયડ તાલુકા પંચાયતની પીપોદરા સીટનું પરિણામ જાહેર. પીપોદરા સીટ પર ભાજપનો ભવ્ય વિજય થયો છે. સુરેખાબેન રંજીતભાઈ પરમારનો એક હજાર અઢાર મતે ભવ્ય વિજય બન્યા. બાયડમાં આમ આદમી પાર્ટી દ્વારા ટક્કર આપવામાં આવી, તો બાયડની પીપોદરા સીટ પર કોંગ્રેસનો સફાયો, ભાજપના કાર્યકરો દ્વારા ઉજવણી કરવામાં આવી.
પીપોદરા સીટનું બાયડ ખાતે પરિણામ હતું, તે પરિણામ જાહેર થયું છે. ત્યારે આપણી સાથે ભારતીય જનતા પાર્ટીના બાયડના વરિષ્ઠ આગેવાન છે, તેમની સાથે વાત કરીશું કે જે બાયડ ખાતે જે આજે વિજય થયો છે તેને લઈને આપની શું પ્રતિક્રિયા?
આજે પીપોદરા માં આપણે પેટા ચૂંટણી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માન્ય સુરેખાબેન રણજીતસિંહ પરમાર ભવ્ય જીત મેળવી છે. એનો જસ આપણે આપીએ તો ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, પીપોદરાની જનતા અને સૌ આગેવાનોએ જે કંઈ જહેમત કરી છે અને પંદર દિવસે ચોથી તારીખથી આજ સુધી ખૂબ જહેમત કરી છે અને એનો જસ પીપોદરાના ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, કાર્યકર્તાનો જાય છે. આપણું નેતૃત્વ સબળ નેતૃત્વ છે, પારદર્શક વહીવટ છે અને ભ્રષ્ટાચાર વિહીન આજે કાર્ય કરતી ભારતીય જનતા પાર્ટીને, આજે વિકાસશીલ પાર્ટીને, આજે દુનિયામાં સૌથી મોટી પાર્ટીને જસ મળ્યો છે.
આ હતા આગેવાન કે જે ખુશની ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. અને આપ જોઈ શકો છો જે મોટી સંખ્યામાં જે બાયડ તાલુકાના કાર્યકર્તા છે તે હાલ અત્યારે તો બાયડ ખાતે પહોંચીને જશ્નનો માહોલ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર ઈશાક મંસૂરી, અરવલ્લી સમાચાર, બાયડ.
ચૌદ પીપોદરા સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે, તે બદલ કાર્યકર્તાઓ, આગેવાનોને અમે ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. અને જે ભારતીય જનતા પાર્ટી વિકાસના મુદ્દા ઉપર કામ કરી રહી છે, એટલા માટે જે ભારતીય આ વિકાસને મત મળ્યા છે, જે બદલ ભારતીય જનતા પાર્ટીનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.